એટલે પેલા અંતર છે, બહાર આ લોકો છે ને અંતર તપાસ, અંદર જેમ બહાર ચેકિંગ કરે અંતર તપાસ, પછી અંતર સ્નાન, બહાર સ્નાન કે અંતર સ્નાન, એ રીતે બધું અંતર અંદર જ છે બધું. જેમ બહાર બધું કરો એમ અંદર કરવાનું છે. સાફ સુફી માટે આપણે અંદર જઈએ છીએ, બધું બાથરૂમમાં જઈએ, સાફ સુફ કરીએ, અંદર જવાનું છે. બહાર વૈભવ ને અંતર વૈભવ, જો બહાર છે ને એના કરતા અંદર વૈભવ જબરજસ્ત છે. મોટા મોટા એમરસન, થોરો અને સોક્રેટિસ, એ બધા મોટા મહાન પુરુષો થઈ ગયા, પશ્ચિમના મોટા મહાન પુરુષો, એ બધા અંદર જવાની વાત કરી છે. આંતર વૈભવમાં ડોક્યું કરો, બહાર તો કચરો લાગશે તમને, એવું કે છે. જ્યાં આત્માની વાત, ભગવાનની વાત સમજાશે ને, બહાર બધું ફીકું થઈ છે, એવું છે. એટલે અંદર તો જવાનું છે, અંદર જ રહેવાનું છે અને ક્રિયા બહાર કરવાની છે. જો અત્યારે કોઈ અંતરસી ના કરતા, ચાર પાંચ જણને થઈ ગઈ છે, અત્યારે સાંભળવાનું છે, પછી કરજો અંતરદ્રષ્ટિ. પ્રવચન વખતે પ્રેક્ટિકલ નહીં, ભારે પડી જશે. પછી આપણે છે ને અંતર, આપણે જે બહાર જો આ લોકો માલ છે એ કઈ રીતે કરે છે, એમાં સુધારો કરતા હોય છે, એમાં આગળના કોન્સ્ટન્ટ બધું, બધી કંપનીઓ બધા મોટા મોટા એમાં એટલા બધા આગળ વધ્યા છે. તો આપણે અહીંયા પણ અંતરદ્રષ્ટિમાં શું, એક તો સેવા નિપુણતા લાવી એમાં, પણ એના કરતા ભાવ વધારે કિંમતી છે. આપણો ભાવ કેવો છે, કઈ ક્રિયા છે એ મહત્વનું નથી. તમે ઝાડુ કાઢો, કથા કરો, ઠાકોરની સેવા ગમે હોય એ મહત્વ નથી, કઈ રીતે કરો છો તમે એ મુખ્ય છે. પછી ત્યાં બીજી કોઈ રીતે પણ આપણે છે ને બાહ્ય દ્રષ્ટિ રહે છે, જે ક્રિયામાં વખાણ થાય, માન મળે ને એ ક્રિયા બાજુ ખેંચાઈએ છીએ આપણે, અને એ રીતે બહુ અપેક્ષા રહે છે. એટલે જો આપણે ત્યાં ક્રિયા ભક્તિરૂપ ક્યારે થાય? ભગવાન ભક્તિથી જ ભવસાગર તરાય છે. ભક્તિ જ મુખ્ય છે, ભક્તિ સાધ્ય છે. ધર્મ, જ્ઞાન, વૈરાગ સહિત ભક્તિ.
એટલે જો મુખ્ય ભક્તિ છે ને ઓલા ત્રણ સાધન છે, ધર્મ, જ્ઞાન, વૈરાગ. ધર્મે સહિત ભક્તિ, જ્ઞાને સહિત ભક્તિ, વૈરાગ્ય સહિત ભક્તિ, મહાત્મ્ય સહિત ભક્તિ, એ એટલે મુખ્ય ભક્તિ છે. તો ભક્તિરૂપ ક્યારે થાય આપણી ક્રિયા? જો ધર્મ છે ને એ પણ ભક્તિરૂપ થાય ક્યારે? જો મોટા પુરુષની પ્રસન્નતા માટે તમે ધર્મ નિયમ પારો, જે કંઈ કરો એ ભક્તિરૂપ થઈ જાય. આપણી ક્રિયા જે કંઈ કરો, જેટલું અંદર ભગવાન પ્રસન્નતા માટે હોય ને એટલું ભક્તિરૂપ થાય. સો ટકા હોય તો કામ થઈ ગયું, પણ એટલું નથી હોતું. આપણે જે કંઈ ક્રિયા એમાં ખાલી પ્રસન્નતા નથી, બીજું ઘણું બધું હોય છે, કેટલાય લોચા લાપસી હોય છે. આપણી સેવામાં ફક્ત સ્વામીને રાજી કરવા નથી હોતું, આપણે છેતરાઈએ છીએ. જો સ્વામી આપણે કઈ ગુરુમુખી થવું, આપણે તો ગુરુમુખીના અંદર પણ મનમુખી થઈ જવાય. તો સ્વામી આપણને રસોડાની સેવા સોંપી, તમને પ્રચારની સેવા સોંપી, સત્સંગ કરાવવાની સેવા સોંપી, હવે તમે કરો તો એ ગુરુમુખી થયા. પણ કઈ રીતે કરો છો? મનમુખી થઈને. જો અંદર ગુરુમુખીની અંદર મનમુખી, અંદર દીવા તરે અંધારું, એના જેવું જ્ઞાનમાં અજ્ઞાન, ધર્મમાં અધર્મ, એવું થયું કે સ્વામી આજ્ઞાથી કરીએ છીએ આપણે. આ બધા બધા પોતાની ડિપાર્ટમેન્ટ સાચવે છે, પોતાનું સ્થાન, પોતાના મંદિર, તમે પોતાનું ક્ષેત્ર જ્યાં બધું કરો છો, કાર્યાલય છે, આ છે, બધું સાચવો છો, કરો છો. એ ગુરુમુખી એટલું થયા. પણ પછી સ્વામી કહ્યું છે અભાવ લેવો, અવગુણ લેવો, માન રાખવી, ઈર્ષ્યા માટે, જો એ બધું તો મનમુખી થયું ને. એ દૂર થાય તે ક્રિયામાં બરકત આવે. અંતરદ્રષ્ટિ કહીને આપણે આ કરવાનું છે. આ ખાલી તમે ફોર્મ ભરીને મોકલ્યા, આ કર્યું ને બધું તો બધું ઘણું બધું તમને આવે છે, બધું કરે છે, સારું છે, પણ એની પાછળ ભાવના ત્યાં કેવી છે એ મુખ્ય છે. જો ત્યાં ફરિયાદ જ રહ્યા કરે કે આ મધ્યસ્થ કાર્યાલયવાળા છે, બસ આમ દીધે જ રાખે નહીં. ગઈકાલે બધું આવ્યું હતું ને, પેલા કયા કાકા હતા? હા, નરસિંહ કાકા. બધું કેટલું બધું આપણને બધું એ બધું છે ને, આપણે આપણે બધા નરસિંહ કાકા છીએ. આપણી ફરિયાદો આવી જ હોય છે બધી, તમે જુઓ ને બધું આમ જ હોય છે. આપણે એમના તરફ જોતા નથી કે એમણે એક એક પેલું ફરફર્યું ત્યારે મહિનો કાઢ્યો હોય, પંદર કાઢ્યો, એ જોતા જ નથી. આ એટલું બોમ્બ મારો કરે છે, લો આ બધું થાય. તો જો આ આ ભાવથી તમે ભલે હું તો કહું છું બધા ફોર્મ ભરો, બધું કરો અને ફળ નહીં મળે. હા, એ ભક્તિરૂપ નહીં થાય, મજૂરી થશે.
મજૂરી થઈ ગઈ. જો કોઈ પણ ક્રિયા હોય ને એમને એમ કરે, વેઠ ઉતારે એ મજૂરી, એને ઉપર સુપરવાઇઝર રાખવા પડે, આ બધું કરવું પડે. પણ જો એની અંદર કળા કૌશલ્ય દાખવે તે કારીગર કહેવાય. અને જો એની અંદર પ્રેમ ભરે ભક્તિ થઈ જાય. મહારાજે લખ્યું ને હેતના ઠેબા, એટલે ભાવનગરના નરેશ એમને ખબર પડી. હા, એટલે આપણે એમને મોજડી સી મહારાજ માટે. તો કોઈ વાત કરી કે મહારાજની જે મોજડી સીવી છે ને એ તમે તમે તમારા માટે બનાવે તો ખરા. તો ભાવનગર નરેશે આજ્ઞા કરી એમને કે હમણાં જઈ તો બનાવી આપ મને. બનાવીને લાયા. એના જેવી નથી તો ક્યાંથી હોય કે આ તો સોનાના તાર છે, ઓલા તો હેતના તાર અંદર ગૂંથેલા છે. હા, તો એ ભક્તિરૂપ થઈ ગયું એને એ જ. એટલે આપણે ભક્તિ કરવાની છે, એટલે આપણી ક્રિયા ભક્તિમય બનાવવાની છે. તો એની અંદર જે રીતે જે જે દોષ કાઢવા ઘટે, જે કંઈ ઉમેરવું કરવું પડે એ બધું કરીને ભક્તિરૂપ આપણી ક્રિયા થાય કરવાનું. તો એની અંદર છે ને અંતરદ્રષ્ટિમાં આ બધું આવે છે અંદર વધારે. તો માન માટે તમે જોજો, તપાસ કરો છો ને, માન માટે શરૂઆત તમે કરી હોય બાપાને રાજી કરવા માટે, પણ જરાક માન મળ્યું ને તો એટલી બધી ઈચ્છા રહે છે ને માનની, એ મોહ દૂર કરવો બહુ મુશ્કેલ છે. બીજું બધું માન છે ને એને અંત પમાયું જ નથી, ભયંકર છે. એ બાપાને ધન્ય છે, બાપાજી આટલી બધી એમની મોટો પર જે અહીંયા છે ને એકદમ અનંત ઘણા પર થઈ જાય છે સ્વામી બાપા. આજે માનની વાત કરે ને, અમે ત્યાં જાપાન ગયા હતા, તો જેને ત્યાં ઉતર્યા હતા પોપટભાઈ, તો એમને મને મેં મોતી દેખાડ્યા. બે રૂપે રંગે આકારે બધું સરખું, કાંઈ ફેર નહીં. ટ્વિન્સ જોડિયા મોતી કહે ને એવું ચાલે. મને કહે આ એના ત્રણ હજાર ને આના ત્રણ લાખ, આટલું બધું ફેર. આ ત્રણના છ હજાર હોય, દસ હજાર હોય, બહુ ત્રીસ હજાર, પણ ત્રણ લાખ ને ત્રણ હજાર, અને બે દેખાવામાં બે સરખા છે. તો કે આમાં એક ડાઘો છે, એક મોતી મોતી અંદર ધોરા મોતીમાં ધોરો ડાઘ, એ પણ ટાંકીના અણી જેટલું. આમ તો ખબર આપણને એમને દેખાય, આપણને ખબર ના પડે. બોલો, આ એ જો કે એ કહેતા કે આ ધોરો ટપકો ના હોત ને તો આ ત્રણ લાખનું થઈ જાત.
જો અહીંયા ફેર પડે સ્વામીના આપણામાં. હા, એ જે માન છે ને, એટલે આપણી બધી ક્રિયા, આ જે સેવા કરીએ છીએ એમાં ધ્યાન રાખવાનું છે. આપણે અંતરદ્રષ્ટિમાં આ કરવાનું છે. આપણે માન માટે નથી થતું ને, ધ્યાન રાખવા જ કરવાનું થઈ જાય છે. શરૂઆત આનાથી થાય, તમે જોજો, તપાસ કરો તો ખ્યાલ આવશે. આમ શરૂઆતમાં આમ જ થાય, બાપાને રાજી કરવાનું. અને અમે નથી કહેતા કે સો ટકા માન માટે, એવું નથી, પણ જો તપાસ કરો ને બરાબર આમ ખખડાઈને જાતને ખખડાઈને કરશે ને, ત્રીસ ટકા તો નીકળશે જ માન માટે. એવું લાગશે જ તમને ખરું, આ ખેંચી જઈએ છે. બરાબર. પહેલાં શું ઓલા સ્કાય લેબ ફરતું હતું અને પડવાનું હતું, તો આ લોકોએ જોયું કે જ્યાં પડશે ને ત્યાં ભૂકા કાઢી નાખશે. અંદર પેલી એમ કે આ એટમ વેસ્ટ છે, ન્યુક્લિયર વેસ્ટ, એને એ લોકો અંદર પચાસ ફૂટ નીચે દાટે છે. એટલું હવે જો બહાર પડે તો કેટલું નુકસાન થાય, કેટલું ઝેરી બધું વાતાવરણ કરે. એ લોકોને નક્કી આને રણમાં આપણે પાડવું. તો એના માટે ઓલા એના લાઈનમાં આવતા હતા ને, તો ઇલેક્ટ્રોમેગ્નેટ ગોઠવ્યા ઓસ્ટ્રેલિયાના રણમાં, કે આમ ફરતા ફરતા જ્યાં પેલા આવે તો ખેંચી જાય. બોલો એ લોખંડનું હતું અને આ ઇલેક્ટ્રોમેગ્નેટ બને એટલે એના લાઈનમાં આવશે ને ખેંચી લેશે. એવું જ થયું. બોલો સ્કાયલેબ આમ ફરતું ફરતું કોઈ જગ્યાએ પડવાનું હતું, પણ પડે પહેલા એ મેગ્નેટથી ખેંચીને જ્યાં પાડવું હતું ત્યાં પાડી દીધું, એટલે બહુ નુકસાન ના થયું. આપણે છે ને માન બાજુ જ ખેંચાઈએ છીએ, ગમે એટલું કરો ને તો આમ થઈ જાય, આવું છે. અને એને લીધે એટલી ગડબડ થાય છે ને, એ માન છે ને એક બંડલ છે, અંદર બધું અનેક જાતના વાયરસ ને બેક્ટેરિયાનું બંડલ છે, અંદર બધા દોષ ભરેલા છે. અત્યારે તો પોટલું હોય ને એની અંદર બધી ઝેરી તત્વો હોય, ઝેર કછોલા હોય, પછી બીજું ત્રીજું બધા એનું પોટલું. એ માન એવું છે. એક માન જો એની સાથે જો આપણે કંઈ કરી શકીએ, સાહેબ જેટલો આપણે એની સાથે સામનો કરીને જેટલું કરીએ એટલી ભક્તિ આપણી ક્રિયા ભક્તિરૂપ થશે. એમાં બધું બહુ એ થઈ જાય, બીજે બધું બહુ નથી આમ વાંધો આવતો. પણ એક માન છે ને મચેડી નાખે તમે બધું. એટલે આપણી ક્રિયાની અંદર ખાસ તપાસ કરો, અને એ જો થશે ને તો બીજું બધું બધું ઊભું જ નહીં રહે. ઈર્ષ્યા અને અભાવ ગુણ બધું એને લીધે જ થાય છે, માન લીધે જ બધું અભાવ ગુણ આવે છે, બધા મૂળમાં જ આ છે. એટલે આપણે ખાસ અંતરદ્રષ્ટિની અંદર આપણે ધ્યાન રાખવાનું.
પછી દેખાવ માટે યોગી બાપા કહ્યું કે આમ પર્વતભાઈ કે આમ ભગવાન મહારાજની પાસે ઉભા રહેતા, ક્યાંય છેટા રહેતા હતા. આ તો પાસે ઉભો રહે, દેખાવ કરે કે સેવા કરીએ છીએ, એ બધી એ યોગી બાપા શબ્દ. એટલે દેખાવ બહુ થઈ જાય છે સેવાની અંદર, એ ના થવા દેવું. એટલે અંતરદ્રષ્ટિ આ એટલે આ છે ને અંતર છે ને ખૂબ જ જરૂર છે. અંતર જેટલી અંતરદ્રષ્ટિ થશે ને કાર્યકર્તાને, અને જેટલા એમાં અંદર પડ્યા રહેશું એટલો આપણે જલ્દી વિકાસ થશે, આપણી ક્રિયા ભક્તિમય થશે, સંગીન થશે, એનું કંઈક પરિણામ આવશે, તમને અનુભવ થશે ને તમને મજા આવશે. નહીં તો આ બધું છે ને તમને સુખ નહીં, આટલું બધી સેવા ભક્તિ કરતા છતાંય તમને સુખ નહીં આવે, મજા નહીં આવે. તો જો અંતરદ્રષ્ટિ ખૂબ જરૂર છે. અંદર એકબીજા સાથે સંબંધ કેવો છે, અંદર એકબીજાનો અવગુણ ગુણ લેવાને બદલે અવગુણ આયા કરતો હોય, આમ એકદમ મોટા પાયે બની થોડું કુછ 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 થતું, એલર્જી હે એમ આમ આમ એને જોઈને અંદર કંઈ થાય, આવું બધું થતું હોય. જો સેવા એ માન છે, ઈર્ષા છે, એને લીધે તમને કોઈ તમને જેની સાથે ન બનતું હોય સામે મળે ને જોજો તમે, હા તે તે તપાસ કરજો કે કેવું થાય છે અંદર. કોઈ પણ કોઈ પણ સાથે તમે મળો, તપાસ કરો, કોઈ આનંદ થશે, કોઈક સાથે મજા નહીં આવે, કોઈક સાથે એમને એમ કંઈ કોઈ નોટ જ ના લે, આવું બધું ચાલતું હોય. જો સ્વામી બાપા બધાને આમ ગમ્યો હોય ને તો સાહેબ પૂજા પછી જોયા સાહેબ નમસ્કાર કરે તો અદ્ભુત સીન હોય છે, અદ્ભુત, એ માણવા જેવું હોય છે. એ સ્વામીની અંદર કેવી ભાવના, કેટલું બધાને અપીલ થાય છે. અને આપણું નિર્માનીપણું તો બીજાને લાય બરાબર, અંદર કંઈ આપણું નિર્માની હોય એમ કે પણ અંદર અંદર એને એનું સાક્ષી કબૂલ ના કે સારું કંઈ ગડબડ છે, ભલે નિર્માની છે ને, તો અંદરથી આ બધો સુધારો ક્રિયા કરે. આ બીજું કાંઈ જો એકવાર નહીં પ્રશ્ન નીકળ્યો તો ચંદ્ર પર જઈશું ને આ જ બધી કરવાનું છે. આ તમારે કાકા નરસિંહ કાકા, તો ચંદ્ર પર નરસિંહ કાકા આવવાના છે, ત્યાં ત્યાં એ જ રહેવાના છે. આપણી આ જ સેવા, આ જ બધું ત્યાં જ છે, જ્યાં જઈશું ત્યાં. આમાં ફેર પણ ભાવમાં તમે ભાવ અંદર ગમે ક્રિયા તમે સોંપવામાં. એ યોગી બાપા ચાલીસ વર્ષ વાસણ ઉટક્યા, શાસ્ત્રીની આજ્ઞા કોઈ મનમાં ના થયું હું બ્રહ્મ સ્વરૂપ, મને આ ક્રિયામાં સોંપ્યા, મને ઓલા કથા વાર્તા કરમ સોંપ્યો તો કેટલા સત્સંગ કરાવી દઉં. લો, યોગિયા પોતે કહ્યું કે જો અંગ્રેજી ભણ્યો તો કોલેજ બધી રંગી નાખત. આવું બોલે તો જે એમને આવું બધું, પણ તોય વાસણ જ ઉટક્યા છે, તે તો બીજા વિચાર કર્યા જ નથી એમને. એટલે ક્રિયા કઈ છે બહુ મત નહીં. આપણે છે ને આપણને જેમાં માન મળે ને એ જ ક્રિયા ગમે છે, એ બાજુ જ ખેંચે ને એ બાજુ થાય છે. જ્યારે આપ મોટા એટલે અને એની તો કિંમત છે જ નહીં. મનમુખી તો આ સત્સંગની કિંમત જ નથી. મુક્તાન સ્વામી કીર્તન બોલ્યા, મેલ મન તાણ ગ્રહે વચન ગુરુદેવનું, મનમુખી થઈને સાધન સર્વે કરે. અરે મનમત થઈને કોટી સાધન કરે તો શબ્દ સદગુરુ સ્વામીના સર્વે કાચું. આ યોગી આપણને ગોખાયેલું. સ્વામી કહ્યું કે આ કીર્તન ગોખો. પછી સ્વામીની વાતમાં છે, સંત કેમ કહ્યું તે શ્રેષ્ઠ છે, મન ગમતું કહ્યું તે કનિષ્ઠ છે. મન ગમતું કરતો હોય, આખા મંદિરની ક્રિયા એકલો કરતો હોય, ચાલીસ સાધુ જોઈએ એક મંદિર બરાબર ચલાવવું હોય ને તો ચાલીસ સાધુ ક્રિયા પોટલે એકલો કરતો હોય, ગમેલો ત્યાગ રાખતો હોય. હવે એક નિયમ હોય ને તમને ખાલી પાંચ વર્ષથી એક ટાણા કરતો હોય તો એને કેટલું લોકોને આમ ભાર પડતો, તો ગમેલો ત્યાગ રાખતો હોય તો કેટલો તો ભાર પડે. અને ગમેલાને સત્સંગ કરાવતો હોય, એ કેટલી મોટી વાત થઈ. આપણે કેટલાને સત્સંગ કરાવતો, કેટલાને કંઠી પહેરાય, તપાસ કરો. તોય સ્વામી કે ન્યૂન છે, ન્યૂન નહીં, તેને માથે વિઘ્ન છે. આ શબ્દ મૂક્યા. આટલું બધું કરાવે છે તોય મનમુખી. ગઈકાલે આપણે વાત થઈ ને શાંતાનંદની. હવે સુરતથી ઠેઠ કાર્યાલય સુધી બરણી ઉચકીને લઈ ગયા, રસ્તામાં ધમાલ નથી કરી, વ્યવસ્થિત સહકાર આપ્યો છે, બધું મદદ કરી ઠેઠ સુધી પહોંચાડ્યા. મારે રાજી થયા જ નહીં, સામું જ ના જોયું. વિચાર કરો, આટલો દાખલો કરવા છતાં તો જે આ બધું મનમુખી ના થાય. એટલે મનમુખી આપણે તો બીજું બધું કંઈ એવું નથી, પણ મનમુખી આ થઈ જાય છે. સ્વામી ક્યાં કહ્યું કે અભાવ ગુણ લઈને ક્રિયા કરવી, હળી મળીને કરવું, સુરત ભાવ સંપ રાખીને, આ બધું એ તો વિચાર કરતા જ નથી આપણે. તમે રસોડાનું કામ સોંપ્યું, બસ રસોડા લોકોને જમાડી દેવા સારી રીતે ટૂંક સમયમાં, એ બરાબર, એ બરાબર છે. પણ પછી તમે આ બધું મનમાં રાખ્યું હોય, ઈર્ષ્યા હોય, માન હોય, પછી મન ધાર્યું, આ બધું મન ધાર્યું થયું ને અંદર ગુરુ, એ તો વિચાર કરતા જ નથી. એટલે આ રીતે એટલે આ રીતે જો આપણે વિચાર કરીએ તો કામ થાય, નહીં તો આ રીતે એટલે અંતરદ્રષ્ટિમાં આટલું જ કરવાનું છે. એક તો ખૂબ જરૂર છે એની, આપણે તે દરેકને અંદર જ બધું કરવાનું છે. જેમ આ લોકો બહાર કરે છે, આપણે અંદર કરવાનું છે. બહાર સુધારો કરી કહીને ક્યાં સુધી ચંદ્ર ઉપર પહોંચ્યા અને કેટલી કેટલા સાધનો કેવા કેવા બનાવ્યા. આ મોબાઈલ લોન, તમે ઇન્ટરનેટ લોન, બધું કેટલું બધું. પહેલાં તો કોઈ પચાસ વર્ષ પહેલાં કોઈ વિચારે જ ના શકે કે અમેરિકાનું ફટ દઈને વાત થાય આમ તે તો આમ કોઈ વાત કરે તો ગાંડ પણ લાગે, તો નવલકથા જેવું લાગે. હવે તો મૂર્તિમાન થઈ ગયું. તો જેમ બહાર બધું છે એમ અંદર કરવાનું છે, આટલું જ છે. એટલે આ અંતરદ્રષ્ટિ એટલે ખૂબ આ સત્સંગ અંતરદ્રષ્ટિ છે. નેવું થી નવ્વાણું ટકા કામ અંદરનું જ છે બધું. જેમ બહાર આ લોકો કરે એમ આપણે અંદર કરવાનું છે. તો અંદર એક એવી રીતે ક્રિયા કરી ભક્તિમય થાય આપણી ક્રિયા. સેવારૂપ જે સેવા ભક્તિ આપણે કહીએ ને, કીર્તનમાં જ બોલીએ છીએ, સેવા એ જ અમારું જીવન, ભક્તિ એ જ અમારું જીવન, એક જ છે. સેવા ભક્તિ સેવા એ ભક્તિરૂપ થાય. તો એમાં જે કંઈ કરવું ઘટે બધું કરવાનું. તો માન ને ઈર્ષ્યા ને અભાવ ને અવગુણ આ બધું દૂર કરીને અને આપણે સમ સુરત ભાવ રાખી એકબીજાનો મહિમા સમજીને આ કરીને એ તપાસ કરતા હોય, એમને એમ નહીં ખબર પડે. હા, માની લે કે ભાઈ હું તો આ બધું છે મારામાં, તપાસ તો જ ખબર. જો મારી પોતાની વાત છે આ બાયપાસની, ખબર જ નહોતી. હા, ઠેઠ સુધી જયારે ચેકિંગ થયું ને ત્યારે ખબર મોટા હાથીઓ છે અંદર, તો ખાલી મચ્છર નહીં, હાથી, સાત સાત બ્લોક. હવે ઉપર કોઈ નિશાની નહીં, ખબર જ નહીં, ઠેઠ સુધી. અને જો મહિના પછી આ ડૉક્ટર કહેતા, જો મહિના પછી ચેકિંગ કરાવે ને તો કેટલી ગડબડ થઈ જશે, કોમ્પ્લિકેશન એટલા બધા થઈ જશે. પણ તો ભગવાનની ઈચ્છાથી, ભગવાન દયાથી ટાઈમસર બધું પકડાઈ ગયું, બધું એ બધું પહેલાં એનું પરિણામ આવે પહેલાં બધું પકડી ગયું તો બધું કામ થઈ ગયું. તો ઉપડી પણ જાત. અરે એક બે બ્લોકમાં ઉપડી જાય છે, સાતમાં હું બાકી રહ્યો હતો. તો ભગવાન દયાથી બધું ચાલતું હતું. પણ એટલે કહેવાનું શું કે જો એ ચેકિંગ કર્યું તો જ ને ખબર પડી ને. એટલે ઉપર તો તમને કોઈ ખ્યાલ નહીં આવે, તમને એમ લાગે હું બરાબર જ કરું છું, બાપાને રાજી કરું, બાપા રાજી છે ને બધું ચાલે છે ને બધું, પણ તપાસ કઈ ખ્યાલ આવશે. માન, મોટા મોટું માન, જો માન માટે ખેંચાય છે ગમે હોય ને, બ્રહ્મરૂપ થયા વગર માન જાય એવું છે જ નહીં, એવું તો એવું લાગે છે, માન એ થઈ જ જાય. પણ એમાં કેટલા ટકા છે એ આપણે જોવાનું, માન તો રહેવાનું છે.
કેટલા ટકા એમાં ટકાવારી ઘટાડીએ. એટલે બાપાને પ્રસન્ન કરવા પ્રમાણિકપણે જો વિચાર કરે ને તો બહુ અઘરું છે. અંદર એમને પ્રસન્ન કરતા કરતા અંદર બધું કેટલું અંદર ઘૂસી જતું હોય છે, ખ્યાલ નથી આવતું. બધું કેટલું થઈ જાય છે બીજું બધું, એક ખાલી પ્રશ્ન નથી થતું. આપણે માન માટે થઈ જાય, કોઈના ઉપર ઈર્ષા એના માટે થઈ જાય, કોઈને બતાવી દેવા હરીફાઈમાં બધું કેટલા અંદર લોચા લાપસ્યું છે. એક ફક્ત પ્રસન્નતા માટે હોય તો કામ જુદું થઈ જાય. એટલે અંતરદ્રષ્ટિ ખૂબ જરૂર છે આપણી દરેક ક્રિયામાં. ટૂંકમાં એને ભક્તિમય બનાવવા માટે અંતર ખૂબ જ જરૂર છે. એટલે આ રીતે સતત આપણી ક્રિયામાં જો ક્રિયા પહેલાં કરવી, ક્રિયા દરમિયાન, ક્રિયા પછી. તો પહેલાં આપણે મુક્તાન સ્વામી કહ્યું ને એ રીતે એક વેદ વૃત્તિ બહાર એક હાથ અંદર લીધી. એટલે આપણે જોવાનું કે એટલે આ મુક્તાન સ્વામી જે વાત કરે છે કે જો આવું થવાનું છે ક્રિયા અંદર, અભાવ, ગુણ, મહિમા, અમહિમા, પછી આ અંદર હતાશા, નિરાશા, એટલે આ આપણે તપાસ કરવાનું. કોઈ એમ માને આમ કે ભાઈ હું બરાબર કરું છું એ વાત માને. મુક્તાન સ્વામી જો અખંડ અંતરદ્રષ્ટિમાં રહેતા હોય તો બીજાને ક્યાં વાત છે. તો જો આગળ આવવું હોય, આદર્શ કાર્યકર થવું આ બધું હોય તો આ જરૂર છે. જો એવું ના હોય તો પછી ચાલે છે એમ, એટલે ચલતા ચલતી આવે ચાલે છે. ગઈ કઈ નરસિંહ કાકા બધી વાત કહી ને એવું, એનો કોઈ વાંધો નથી. જો એવા જ રહેવું હોય તો વાંધો નથી, ચાલુ છે. પણ જો આવા ગુરુ મળ્યા ને પછી કાંઈ ના તો ધૂર. આવા પુરુષ મળ્યા પછી પણ જો આપણે આગળ ના આવી શકીએ, જીવનો ફેરફાર ના થયો, આવી ભક્તિ ના જાગે, તો હવે ધિક્કાર છે આપણને. એટલે આ ખૂબ જરૂરનું છે. આમ ઈચ્છા હોય કે ના હોય તો આપણે આ સ્વામી મળ્યા છે એમનું ઋણ ચૂકવવા માટે. જો હમણાં એમનો ભીડાની બધી વાત આવી, આપણે વિવેક સાગર સ્વામી વાત કરી, કેવો ભીડો કેવું, એના માટે આપણે આટલું ના કરી શકીએ, આટલું જતું ના કરી શકીએ, માન ઈર્ષા કેમ ના મૂકી શકીએ? એમને આટલું બધું આપણા માટે કર્યું છે. એટલે આ દ્રષ્ટિએ વિચાર કરીને આપણી ક્રિયા સુધારીએ એ જ પ્રાર્થના. સહજાનંદ સ્વામી મહારાજ.